તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છો મિત્રો, મજામાં ને મજામાં જ હશો? તો અત્યારે સવાર સવારમાં જો અત્યારે આપણે અહીંયા કણે પુલ ઉપર ઊભા ઈ કયો મોરબીનો માળિયા ફાટક. તો આ પડી આપણી રિક્ષા અને સામે જો ચાર રસ્તાનો પુલ છે અને આ છે આપણે માળિયા ફાટકનો પુલ. તો અત્યારમાં આપણે જવાનું હોય ફેરામાં. ફેરા તો કરવા જ પડે ને, મેં કાલ રાતે નથી કીધું આપણે ફેરામાં જવાનું. હાલો લ્યો તારે ઉપડીએ ફેરામાં ધીમે ધીમે. હે તો ગાઈસ અત્યારે આપણે ફેરો ભરી લીધો હે, ત્રણ બોક્સ પાછળ પડ્યા હે, ત્રણ બોક્સ એ લઈને જવાનું આપણે ગાડીમાં નાખવા. તો નીકળી ગયા છીએ આપણે હાઈવે ઉપર. તો પાછા આવી ગયા આપણે હાઈવે ઉપર. તો જોઈ લ્યો આપણો આ મોરબી વાળો હાઈવે છે. તો પહોંચી જઈએ આપણે કારખાને, ગાડીમાં નાખતા આવીએ. તો ગાડીમાં નાખીને પછી આપણે કાંઈક ફેરો બેરો હશે તો કરશી પાછા. તો હાલો પહોંચી જઈએ આપણે ગાડીએ. સવાર સવારમાં ટ્રાફિકની લાઈન થઈ ગઈ છે, જોઈ શકો તમે, ફૂલા ફૂલ હાઈવે જામ, આખો હાઈવે જામ હે. ઓહો યાર, બધી બાજુ ટ્રાફિક જામ હે. મોરબી મોરબી બોલે. હવે આમાં આજ નહીં નીકળવાના, કદાચ કાલ નીકળવી તો. ઓહો ગજબનું ટ્રાફિક હો ભાઈ ભાઈ, હવાર હવારમાં કરી નાખી એક્સિડન્ટ બેક્સિડન્ટ કર્યું લાગે છે ને મોરબી નું ટ્રાફિક. ભાઈ ભાઈ આવું તો રહેવાનું જ છે ટ્રાફિક. તો માન માન કરીને આપણે ટ્રાફિક માંથી નીકળાઈ અને જઈએ અત્યારે મોરબી સિટીની અંદરથી. તો હાયલા જઈએ, આપણે ખાલી કરવા જવાનું છે, ગાડી આ બાજુ છે. તો ખાડા ખડિયા ને ટ્રાફિક બધું આપણે ધૂણ ધૂણાવતા આપણે જો ખાડા ખડિયામાંથી પહોંચી ગયા એ કારખાને. ખાડા ખડિયા એવા હો બાકી અહીંયા જોઈ લ્યો, કારખાને પહોંચી ગયા. તો હાલો ગાડીમાં નાખી દઈએ આપણે ત્રણ બોક્સ. તો ફેરો તો મિત્રો આપણે ખાલી કરી નાખ્યો હે, પણ હજી તમને ટ્રાફિક નો નજારો દેખાડવાનો હે.
તો ટ્રાફિક નો નજારો તમને દેખાડી દઈએ. અહીંયા કણે સાઈડમાં રાખું અને તમને દેખાડું કે કેવું ટ્રાફિક જામ્યું હે. પછી તમે એમ કહેશો કે ના હે હો મોરબી. હવે તમને ટ્રાફિક દેખાડું, જોઈ લ્યો. આ છે મોરબી નું ટ્રાફિક. અહીંયા તેના હાઈવે બ્લોક હે, જોઈ લ્યો. એને મોરબી નું ટ્રાફિક એને આમાં બધું એવું તો રહેવાનું જ છે, સમજ્યા? જોઈ લ્યો, લાઈન હે ને ગાડીઓની આમ ઠેઠ ક્યાંય લગીની. अगर मोरबी में सुबह सुबह घुस गए तो समझो फंस गए। તો હાલો આપણે પહોંચી જઈએ કારખાને, ભરવા માટે જવાનું હે. તો આ પકડી લીધો આપણે કચ્છ વાળો હાઈવે અને આગળ આપણે કારખાનું આવશે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે લોડિંગ કરીને નીકળી ગયા છીએ. જોઈ લ્યો, પાછળ બોક્સ ભર્યા છે અને ખાલી કરવા જવાનું આપણે ગાડીમાં. તો નીકળી ગયા અહીંયા, અહીંથી 20 કિલોમીટર હે. તો આ પકડી લીધો આપણે ખાડા ખડિયા વાળો રસ્તો. જે છે રોજે રોજ અહીંયા નહીં આવે અરલા યાર, આયા નયા ના ફેરા હોય છે. તો હાલો હાયલા જાય આપણે ખાલી કરવા માટે. તો અત્યારે આપણે જો ખાલી કરીને ગોડાઉને આવી ગયા. તો આ પડી આપણી રિક્ષા. તો હમણાં કંઈક ફેરો બેરો નીકળશે તો જાશું, બાકી ત્યાં લગી આયા ને આયા છીએ. તો મિત્રો, અત્યારે આપણે ફેરો ભર્યો હે, ત્રણ બોક્સ છે, ત્રણ બોક્સ આ ભર્યા હે અને ખાલી કરવા જઈએ આપણે. તો આ રહ્યો આપણો હાઈવે અને ખાલી કરતા આવી અહીંયા આગળ જ જવાનું હે. તો ખાલી કરીને પછી પાછા ગોડાઉને હાલ્યા જાય. તો અત્યારે ફેરો ખાલી કરીને નીકળી ગયા છીએ. ફેરો ખાલી કરીને હવે નીકળી ગયા ને હાલ્યા જાય ગોડાઉને. તો અહીંયા જઈને બેસી, ફેરો બેરો હશે તો જાસી, બાકી અત્યારે જો નીકળી ગયા ઈ.
તો મિત્રો, અત્યારે જો રાતના વાગ્યા છે 11 અને આપણે આવતા રહ્યા અહીં ઘરે ફેરા બેરા કમ્પ્લીટ કરીને. અને આપણે ગયા હતા અજયભાઈ એમના ઘરે, સતાભાઈ એમના ઘરે, કારણ કે અજયભાઈના પગમાં પડી ટાઇલ્સ અને પગનો અંગૂઠો કપાઈ ગયો હોય, બે નસ કપાઈ ગઈ અંદરથી. તો અહીંયા ગયા હતા, અહીંયાથી જઈને આવ્યા, 11 વાગી ગયા. અને હવે કાલે સવારમાં પણ આપણે જાશું ફેરામાં. તો અત્યારે હવે વિડીયો એડિટ કરીને પછી સૂઈ જાશી. તો ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશી. તો જય માતાજી.